Valsad જિલ્લાના પારડી તાલુકાના મોતીવાડા ગામમાં રહેતી શ્રમિક પરિવારની બીકોમની સર્વ કહી શકાય સ્વનિર્ભર યુવતી જે હતી તે ખાસ ટ્યુશન ક્લાસમાં દિવાળી વેકેશન પૂર્ણ થતા ચૌદ નવેમ્બર પહેલા દિવસે ટ્યુશન ક્લાસમાં ગઈ હતી. ટ્યુશન ક્લાસમાં અભ્યાસ કર્યા બાદ યુવતી પોતાના ઘરે પરત ફરતી હતી અને ત્યારે પરત ફરી ન હતી. પરિવારના સભ્યોએ વિદ્યાર્થીઓને મોબાઈલ ઉપર ફોન કરતા ફોન સ્વિચ ઓફ આવતો હતો અને જેથી ચિંતિત બનેલા વિદ્યાર્થીના પરિવારના સભ્યોએ વિદ્યાર્થીની શોધખોળ કરતા ચૌદ નવેમ્બરની મોડી સાંજે મોતીવાડા રેલવે ફાટક પાસે આવેલી આંબાવાડીમાં તે યુવતીની લાશ મળી આવી હતી.
ગઈ તારીખ ચૌદમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ વલસાડ જિલ્લાના પારડી પોલીસ સ્ટેશન વિસ્તારની એક કોલેજન યુવતીના દુષ્કર્મ અને હત્યાના કેસમાં ખૂબ મોટી સફળતા દસ દિવસની મહેનત બાદ વલસાડ જિલ્લા પોલીસને મળી હતી. આ આરોપી રાહુલ કરમબીર જાટ, જે ચારથી વધુ રાજ્યોમાં અલગ અલગ આંતરરાજ્ય ચોરી અને અલગ અલગ મારામારી અને આર્મ્સ એક્ટના ગુનાઓમાં સંડોવાયેલો છે, એ રાહુલ કરમબીર જાટ જે મૂળ રોહતકનો છે, એને પકડી પાડવામાં સફળતા ચોવીસ નવેમ્બરના રોજ મળી હતી. એ આરોપીની પ્રથમ દિવસની પૂછપરછ દરમિયાન પારડી દુષ્કર્મ હત્યા કેસ ઉપરાંત અલગ અલગ ચાર રાજ્યો આંધ્રપ્રદેશ, કર્ણાટકા, તેલંગાના અને વેસ્ટ બેંગાલ, અલગ ચાર રાજ્યોમાં કુલ મળીને પાંચ હત્યાના બનાવો ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી હતી. આરોપીના કુલ દસ દિવસના રિમાન્ડ તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસના રિમાન્ડ લેવામાં આવ્યા હતા અને આરોપી દ્વારા અન્ય હત્યાઓ કે અન્ય કોઈ ગુનાઓ કર્યા છે એ બાબતે સઘન પૂછપરછ, સઘન ઇન્ટ્રોગેશન એસઆઈટીની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું હતું અને આ ઇન્ટ્રોગેશન દરમિયાન એક મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે. વડોદરા ગ્રામ્ય વડોદરા જિલ્લાના ડભોઈ વિસ્તારમાં ગઈ તારીખ આઠમી જૂનના રોજ આ આરોપી છે એ આરોપી પ્રતાપનગર રેલવે સ્ટેશનથી ટ્રેનમાં ચડ્યો હતો અને એની સાથે દિવ્યાંગ ડબ્બામાં સફર મુસાફરી કરતા એક અલ્પદ્રષ્ટિ યુવાનને, જે વિઝ્યુઅલી ચેલેન્જ છે એવા વ્યક્તિ સાથે એણે વાતચીતમાં વિશ્વાસ કેળવ્યો હતો અને લૂંટ કરવાના ઈરાદે ત્રણ રેલવે સ્ટેશન પછી એને ઉતારી લીધો હતો અને એની સાથે એની પાસે એની જોડે લઈ જઈને જે પેટ્રોલ પંપ છે એની બાજુમાં નવી બનતી બિલ્ડિંગની દિવાલ પાછળ લઈ જઈને એનું ગળું દબાવીને એની હત્યા કરી નાખી હતી સાંકળ જેવી વસ્તુથી અને ત્યારબાદ એનો મોબાઈલ અને એના પૈસા લઈને એ લૂંટીને ફરાર થઈ ગયો હતો. આ કન્ફેશન આજે એણે જે હકીકત જણાવી છે એ ડભોઈ પોલીસ સ્ટેશન વડોદરા ગ્રામ્યમાં બનેલા અગિયારમી જૂનના બનાવ સાથે ટોટલી મેચ થાય છે અને આ બાબતે વડોદરા ગ્રામ્ય એસપી અને વડોદરા ગ્રામ્ય પોલીસને સંપૂર્ણ હકીકતથી વાકેફ કરવામાં આવ્યા હતા અને આ બનાવ અનુસંધાને જે વ્યક્તિ મરણ ગયેલ છે એ મરણ ગયેલ વ્યક્તિ ફૈયાઝ અહેમદ મહેબૂબ અહેમદ શેખ, જે મૂળ નંદુરબાર મહારાષ્ટ્રનો છે, એની હત્યા અને લૂંટનો ગુનો ડભોઈ પોલીસ સ્ટેશન વડોદરા ગ્રામ્યમાં દાખલ કરવામાં આવ્યો છે અને સિરિયલ કિલર દ્વારા કરવામાં આવેલા એક છઠ્ઠા એક વધુ એક હત્યાના ગુનાને ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે.
હજુ વધુ કોઈ અરે, ભેદ ઉકેલાવાની શક્યતા ખરી?
આ આરોપી રાહુલ કરમબીર જાટ એ છેલ્લા પાંચેક વર્ષમાં ઘણી બધી વખત જ્યુડિશિયલ કસ્ટડીમાં ગયો છે. આરોપી રાજસ્થાનની જેલમાં, જયપુર જોધપુરમાં, આરોપી ઉત્તર પ્રદેશની સહરાનપુર જેલમાં, એની સાથે સાથે ઉત્તરાખંડની દહેરાદૂન જેલમાં, અલગ અલગ જેલમાં અલગ અલગ સમયમાં એ જેલમાં રહેલો હતો. એની જ્યુડિશિયલ કસ્ટડીના સમય સિવાયના સમયમાં એના દ્વારા કરવામાં આવેલા રોડવેઝમાં જે નોકરી, જે ડ્રાઈવરી ક્લીનરી કરતો હતો, એ રોડવેઝમાં જે કામ કરતો હતો, એ બધો ડેટા મેળવવામાં આવી રહ્યો છે. અને એના દ્વારા સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશમાં કોઈપણ જગ્યાએ કોઈ ટ્રેનની અંદર ચાલુ ડબ્બામાં કોઈ લાશ મળેલી હોય, ચાલુ ટ્રેનમાં કોઈ ડબ્બામાં, એ બાબતે સ્ટેટ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો અને નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો સાથે પણ સંપર્ક કરવામાં આવ્યો છે અને અલગ અલગ રાજ્યોના તમામ રેલવેના એસપી સાથે અમે સીધા સંપર્કમાં છીએ અને આવા કોઈપણ બનાવ બાબતે જે આરોપી છે એની સાથે પૂછપરછ પણ કરવામાં આવે છે અને આરોપીના ટેકનિકલ ડાટા સાથે એનું મેચિંગ કરવામાં આવે છે. અને આ બાબતે આરોપીની જે મુવમેન્ટ છે એ મુવમેન્ટ ટેકનિકલ ડેટા આધારે અમને ખ્યાલ આવી હતી અને આરોપીની મુવમેન્ટની સાથે સાથે મેં આપને કહ્યું એ પ્રમાણે સમગ્ર રાજ્યના અલગ અલગ પ્લેસીસ પર જે દાખલ થયેલા અનડિટેક્ટ બનાવો છે, જે બનાવોમાં શંકાસ્પદ કંઈ પણ જણાયું છે એવો ડેટા કલેક્ટ કરવામાં આવ્યો હતો અને એ ડેટાના આધારે આરોપીની જે મુવમેન્ટ છે એ બાબતે પૂછપરછ કરવામાં આવી હતી. સાથે સાથે આરોપીએ ઘણા બધા મોબાઈલ ચોરેલા છે, એવા મોબાઈલો પણ રિકવર કરવામાં આવી રહ્યા છે. એના આધારે પણ એ જે મોબાઈલ છે એ કયા વિક્ટીમનો હોઈ શકે એ બાબતે તપાસ કરવામાં આવી હતી અને ચોક્કસ ઇન્ફોર્મેશન ડેટા ગેધર કર્યા પછી એની સઘન પૂછપરછ કરતા એણે આ ડભોઈમાં બનેલા બનાવને કબૂલાત આપી છે.